હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે હું તમને બતાવવાની છું કે વોશિંગ મશીનમાં ગોદડા કઈ રીતે ધોવાના. આ રીતે તમે ગોદડા ધોવો ને તો ગોદડા એકદમ ચકાચક થઈ જશે અને ગોદડા સહેજ પણ મેલા નહીં રહે. આપણે હાથથી ધોઈએ છે, હાથથી જેવા ચકાચક થાય છે ને તેવા જ મશીનમાં આજે આપણે ચકાચક ગોદડાને ધોઈશું. તો આજે હું તમને એક રીત બતાવવાની છું ગોદડા ધોવા માટેની, જેથી તમારા ગોદડા એકદમ મશીનમાં જ ચકાચક ધોવાશે. તો તમે આ રીત ચોક્કસથી અપનાવજો. જો તમારા જોડે મશીન હોય તો તમે આ રીતે ચોક્કસથી ગોદડાને ધોજો. ખૂબ સરસ ગોદડા ધોવાય છે અને ગોદડા એકદમ, હું તમને પછી ધોયા પછી પણ બતાવીશ કે કેવું સરસ ગોદડું ધોવાયું છે મશીનમાં. તો ચાલો હું તમને એ ટ્રીક બતાવું કે એ ટ્રીક કઈ છે ગોદડા ધોવાની, જેનાથી ગોદડા એકદમ ચકાચક થઈ જાય છે. તો ચાલો હું તમને બતાવું.
ગોદડા ધોવા માટે જુઓ, પહેલાં મશીનમાં પાણી ભરી દેવાનું છે. પછી મશીનમાં પાણી ભરાઈ જાય એટલે એમાં આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે અહીંયા વધારે થોડું એડ કરવાનું છે, કેમ કે મીઠું મેલ કાપવાનું કામ કરે છે, તે માટે મીઠું અહીંયા આપણે વધારે એડ કરીશું. આ રીતે તમે ગોદડા ધોવો ને તો ગોદડા એકદમ ચકાચક અને સરસ ગોદડા ધોવાય છે. તમારે જે હાથથી આપણે ચકાચક ગોદડા કરીએ છીએ ને તેવા જ મશીનમાં ચકાચક ગોદડા ધોવાઈ જાય છે. તમારા જોડે જો મશીન હોય તો આ રીતે તમે ગોદડાને ધોઈ શકો છો. અને સરસ ગમે તેવા જાડા ગોદડા હોય ને તો પણ સરસ આ રીતે તમે જો મારી આ રીતે તમે ગોદડા ધોશો ને તો ગોદડા એકદમ સરસ ધોવાશે અને સહેજ પણ મેલ નહીં રહે ગોદડામાં, તેવા ગોદડા અહીંયા ધોવાઈ તૈયાર થશે. તો હવે અહીંયા જો મેં ખાવાનો સોડા લીધો છે, તો 4-5 ચમચી મેં અહીંયા ખાવાનો સોડા એડ કર્યો. ખાવાનો સોડા પણ મેલ કાપવાનું કામ કરે છે, તો અહીંયા મેં ખાવાનો સોડા પણ એડ કર્યો. અને અહીંયા જો મેં પાવડર લીધો છે, તો આખી આપણે પાવડરની ઠેલી એડ કરી દઈશું અંદર, કેમ કે આ કપડાં નથી ગોદડા છે, એટલે આપણે પાવડરની ઠેલી આખી એડ કરવાની છે અંદર. તો પાવડરની ઠેલી એડ કરીને પછી આપણે અહીંયા જો મેં લિક્વિડ લીધું છે, તમે કોઈ પણ લિક્વિડ એને લઈ શકો છો. તો તેમાં લિક્વિડ એડ કરી દઈશું. લિક્વિડથી શું ફીણ સરસ વળે છે અને ગોદડા પણ એકદમ સુગંધી પણ સરસ આવે છે, કેમ કે આ લીંબુનું લિક્વિડ છે અને આ લિક્વિડ મેં ઘરે જ બનાવ્યું હતું લીંબુનું, તેથી મેં લીંબુનું લિક્વિડ પણ એડ કર્યું, જેથી ગોદડામાંથી સરસ સ્મેલ આવે એકદમ, તે માટે લિક્વિડ પણ એડ કર્યું. હવે આને આપણે બધું એડ કરીને આપણે થોડીવાર માટે ફરવા દઈશું મશીનને. આ રીતે જુઓ, આ રીતે મશીનને ફરવા દઈશું, જેથી જે આપણે મીઠું, સોડા અને લિક્વિડ અને પાવડર એડ કર્યો તે બધું મિક્સ થઈ જાય અંદર આ રીતે. હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે તમને હું ગોદડું બતાવું છું કેટલું મેલું છે. જુઓ આ ગોદડું. પછી હું તમને ધોયા પછી પણ બતાવીશ કે કેટલું ચોખ્ખું ગોદડું થઈ ગયું છે. તો જો અહીંયા બધું આપણે પાવડરને બધું મિક્સ થઈ ગયું છે. તો હવે ગોદડાને આપણે પલાળી દઈશું. તો જુઓ, હવે ગોદડાને આપણે પલાળી દેવાનું છે આ રીતે. તો જો આ રીતે ગોદડાને પલાળી દઈશું. આ રીતે તમે ગોદડા ધોવી જોજો, ગમે તેવા જાડા ગોદડા હશે કે ગમે તેવા મેલા ગોદડા હશે ને તે પણ મશીનમાં એકદમ ચકાચક થઈ જશે. એકદમ સરસ, એકદમ ધોળા દૂધ જેવા ગોદડા થઈ જશે. તમે પછી મને કહેશો કે ના બેન, સરસ ગોદડા ધોવાયા અમારા. તેવા ગોદડા ધોવાઈને અહીંયા તૈયાર થશે. આપણે હાથથી તો શું ધોઈએ, તેના કરતાં પણ સરસ ગોદડા અહીંયા ધોવાઈને તૈયાર થાય છે અને એકદમ સરસ કોરા પણ થઈ જાય છે. આપણે નીચોવાની પણ જરૂર પડતી નથી. એકદમ સરસ ગોદડા મશીનમાં એકદમ કોરા પણ થઈ જાય છે. તો જો આ રીતે પલાળીને આપણે પલાળીને આખી રાત માટે મૂકી દેવાનું છે. જ્યારે તમારે ગોદડું ધોવું હોય ત્યારે રાતે આ રીતે ગોદડાને પલાળી દેવાનું છે. પછી સવારે જ ગોદડાને ધોવાનું છે. રાત્રે આખી રાત ગોદડાને પલાળવા દેવાનું છે, જેથી તેનો બધો જ મેલ નીકળી જાય. તો જુઓ કેટલો બધો મેલ નીકળ્યો છે ગોદડાનો. રાત્રે મેં ગોદડું પલાળ્યું હતું અને અત્યારે તમે જોઈ શકો છો ગોદડું એની જાતે જ સાફ થઈ ગયું છે. જુઓ, ગોદડું અત્યારે જ સારું દેખાવા માંડ્યું છે. મેલ બધો જ નીકળી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને ઢાંકીને મશીનને ચાલુ કરી દઈશું. તો આની જેટલી સાયકલ ફરે મશીનની તે રીતનું ફરાવીને આપણે ગોદડાને ધોઈ નાખીશું. તો જો અહીંયા આપણે મશીનને ચાલુ કરી દીધું છે. તો જો મશીન આપણું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે મશીન અહીંયા ચાલુ થઈ ગયું છે. જુઓ, તો હવે ગોદડાને આપણે આ રીતે ધોવાવા દઈશું. પછી ધોવાઈ ગયા પછી હું તમને બતાવીશ કે કેવું ગોદડું સરસ ધોવાયું છે, સહેજ પણ મેલું નથી રહ્યું, એવું હું તમને બતાવીશ. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી રિક્વેસ્ટ છે કે સબસ્ક્રાઈબ તો જરૂર જરૂરથી કરજો અને લાઈક તો કરવાનું તમે ભૂલી જ જાઓ છો, તો લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો જો અહીંયા આપણું ગોદડું ધોવાય છે. તો જો ગોદડું ધોવાઈને તેનું પાણી નીકળ્યું છે. જુઓ કેટલું ખરાબ પાણી નીકળ્યું છે, તમે જોઈ શકો છો. બધો મેલ ગોદડામાંથી નીકળી ગયો છે. જુઓ, આપણે જે મીઠું અને સોડા એડ કર્યો ને તેનાથી મેલ બધો જ નીકળી જશે ગોદડાનો. તો હવે જો 2-3 વાર ચોખ્ખા પાણીથી અહીંયા ગોદડું ધોવાઈ ગયું છે અને જો હું તમને બતાવું કે ગોદડું કેવું ચકાચક ધોવાયું છે, જુઓ. તો ગોદડું અહીંયા તમે જોઈ શકો છો, સહેજ પણ મેલ નથી ગોદડામાં, એકદમ સરસ ગોદડું અહીંયા ધોવાઈ તૈયાર થયું છે. તમે જોઈ શકો છો, જુઓ કેવું સરસ ગોદડું ધોવાયું છે. આ રીતે તમે ચોક્કસથી ધોજો, ગોદડા ખૂબ સરસ મશીનમાં ધોવાઈ જાય છે. અને જો કોરું પણ ગોદડું થઈ ગયું છે, આપણે નીચોવાની પણ જરૂર નથી અને સરસ એકદમ ગોદડું થઈ ગયું છે. જુઓ ચમકવા લાગ્યું છે ગોદડું. પહેલાં કેટલું મેલું હતું અને અત્યારે કેવું સરસ ગોદડું થઈ ગયું છે. તો તમને વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું બીજા વિડીયોમાં.